દુનિયામાં સૌથી વધારે 180 કિમી પ્રતિ કલાકની ઝડપ ધરાવતું જાપાનનું રોલર કોસ્ટર કાયમને માટે બંધ થઈ ગયું છે. મળતી માહિતી અનુસાર ડોક્ટર ડોડોનપા રોલર કોસ્ટર રોમાંચક ગતિનો અનુભવ કરાવતું હતું. આ રોલર કોસ્ટરમાં બેસવાથી કેટલાકને ઈજા થતા અલવિદા કરી દેવાયું છે. તો મહત્વનું છે કે 2017માં ફુજીક્યુ હાઈલેન્ડ થીમ પાર્કમાં લોન્ચ કરવામાં આવ્યું હતું. આ રાઇડમાં ફાઇટર પાયલોટ્સની જી ફોર્સની નકલ કરવામાં આવી હતી. જો કે અત્યંત ગતિના રોમાંચે કરાએ ક્યારેય ચિંતા પણ પેદા કરાવી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર 2020થી 21માં આ રાઇડ શંકાના દાયરામાં આવી હતી. રાઇડમાં ક્રેક પડવાથી પાર્ક અધિકારીઓએ ઓગસ્ટ 2021માં ડોડોનપા પર રોક લગાવવામાં આવી હતી. જો કે રાઇડ્સની સમસ્યાને સોલ્વ કરવામાં આવી હતી, તેમ છતાં રાઇડને ફરી શરૂ કરવામાં નિષ્ફળતા મળી હતી. ડોડોનપા 2001થી સૌથી ઝડપી કોસ્ટર તરીકેની જર્નીનો પ્રારંભ થયો હતો. શરૂઆતમાં 1.8 સેકન્ડમાં 106 મિલી પ્રતિ કલાકની ઝડપે રાઇડ દોડાવાઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.